નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદના ચેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓનો હોબાળો. સ્કૂલના એસીમાં બ્લાસ્ટ થયાનો વાલીઓનો આરોપ. સુરતના વેસુ રોડ ઉપર ઓડી બેફામ દોડાવી નશામાં ધૂત નબીરાએ 10 બાઇકને ઉડાડી વાહનોને અડફેટે લેતા ત્રણને ગંભીર ઇજા. લોકોએ પીછો કરી પકડીને પોલીસને સોંપ્યો. દિલ્હીના સીએમ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી રાહત. અરવિંદ કેજરીવાલને મળ્યા વચગાળાના જામીન. કેજરીવાલનો કેસ મોટી બેન્ચને સોંપાયો. સમાચારો વિગતવાર જોઈએ તો અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે રોગચાળામાં વધારો થયો છે. અમદાવાદમાં બફારાના કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે, ત્યારે શહેરમાં મચ્છરજન્ય રોગચાળામાં તો ખાસ વધારો નથી થયો, પરંતુ પાણીજન્ય રોગચાળો એટલે કે કમળો, ઝાડા ઉલટીના કેસમાં અત્યારે વધારો થયો છે. અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે 10 દિવસમાં કમળાના 186 કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના 129 કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળા એટલે કે મેલેરિયામાં કોઈ જ ખાસ વધારો જોવા નથી મળ્યો, પરંતુ પાણીજન્ય રોગચાળામાં અત્યારે વધારો થયો છે. બહારનું ખાવાથી કે પછી પાણીથી રોગચાળો વકર્યો હોવાનું લાગી રહ્યું છે, ત્યારે શહેરીજનો રોગચાળાથી બચવા માટે હાલ ઘરની આસપાસ સુકાઈ રાખે અને તેમજ ધાબા ઉપર કે ગેલેરીમાં પાણી ન ભરાય તેની તકેદારી રાખે તેવું એએમસી દ્વારા તેમજ ડોક્ટરો દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
અત્યારે જોઈએ ને તો આપણે હીટવેવથી એટલે કે ઉનાળાથી મોન્સૂન તરફ જઈ રહ્યા છીએ અને છેલ્લા અઠવાડિયાથી આપણે વરસાદી વાતાવરણ પણ જોઈએ છે. પરંતુ સારી વસ્તુ કહીશ તો હજુ સુધી મચ્છરજન્ય રોગોના કેસીસ વધ્યા નથી, પરંતુ જે પાણીજન્ય રોગો છે, ખાસ કરીને કમળોના કેસીસ ગયા મહિને જોઈએ ને તો 186 જેટલા નોંધાયા હતા અને અત્યાર સુધી 58 દર્દીઓએ કમળાની સારવાર લીધી. એ જ રીતે ડાયરિયા વોમિટિંગ જોવા જઈએ તો ગયા મહિને 400થી વધારે લોકોએ સારવાર લીધી અને આ વખતે 129 જેટલા લોકોએ આટલા દિવસની અંદર સારવાર લીધી. વાયરલ ફીવરની વાત કરશું તો 650થી વધારે લોકોએ ગયા મહિને સારવાર લીધી અને આ મહિને અત્યાર સુધીમાં 96 દર્દીઓ નોંધાયા છે. કહેવાનો મતલબ એટલો છે કે અત્યારે પાણીજન્ય રોગો દેખાઈ રહ્યા છે, મચ્છરજન્ય રોગો છે નહીં, પરંતુ મચ્છરજન્ય રોગોના કેસીસ વધે નહીં એની ડેફિનેટલી આપણે જો પોતે જવાબદારી લઈએ અથવા એક જાગૃત નાગરિકની જેમ વર્તન કરશું તો આપણે આવા કિસ્સા થતા અને રોકી શકશું અને વધતા પણ રોકી શકશું. ખાસ કરીને એમાં આપણે એવું ધ્યાન રાખશું કે આપણા ઘરની અંદર ચોખ્ખાઈ રાખીશું. ક્યાંય પાણીનો ઠહેરાવ થતો હોય ટેરેસ ઉપર કે કોઈ પણ જગ્યાએ કે જૂના ટાયરો પડ્યા હોય કે કોઈ જગ્યાએ પાણી રોકાતું હોય, ઇવન બાથરૂમમાં રોકાતું હોય અથવા આપણે પાણી જ્યાં રાખતા હોય એવી જગ્યાએ જ્યાં મચ્છરની ઉત્પત્તિ થઈ શકે, સોસાયટીની આજુબાજુ ક્યાંય કચરો કૂડો હોય તો પ્રોએક્ટિવલી સાફ કરાવીએ. આટલું ધ્યાન રાખીશું તો ડેફિનેટલી આપણને મચ્છરજન્ય રોગોથી સંક્રમણ થતાં અટકાવી શકશું. એની સાથે એટલું ચોક્કસથી કહીશ કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, ચકામાં આવે, ખૂબ વીકનેસ આવે, હાઈગ્રેડ ફીવર આવે જે સિમ્પલ દવાથી કંટ્રોલ ન આવે, તો વધારે ટાઈમ જાતે દવા કર્યા કરતાં ડૉક્ટરનું કન્સલ્ટ કરી જરૂરી ઇન્વેસ્ટિગેશન કરીને અર્લી ફેઝમાં સારવાર ચાલુ કરશો તો એકદમ જ આપ એમાંથી બહાર આવી જશો અને દાખલ થવાની જરૂર નહીં પડે. મહત્ત્વની વસ્તુ એટલી છે કે આ સમયની અંદર આપણે સૌએ એટલું જ સાવચેતી રાખવાની છે કે જે ટાઈમ ટુ ટાઈમ કોર્પોરેશનમાંથી, સરકારમાંથી જે ગાઈડલાઇન્સ આવે એને ફોલો કરવો. અત્યારે ડેફિનેટલી કોવિડનો એક પણ દર્દી નથી, પરંતુ આપણને કોવિડ એટલું શીખવાડ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ઘરમાં બીમાર હોય તો બીજાને ચેપ કેવી રીતે ન લાગે, આઇસોલેટ થાઓ, ધ્યાન રાખો, બાળકો અને સિનિયર સિટીઝનનું દરકાર કરો. જો આવી વસ્તુ આપણે કરશું તો ડેફિનેટલી કેસીસને કે I mean સંક્રમણ થતાં અટકાવશું અને એને ફેલાતા પણ અટકાવી શકીશું.
સુપ્રીમ કોર્ટે લીકર પોલિસી કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જસ્ટિસ સંજીવ ખન્નાએ કહ્યું કે અરવિંદ કેજરીવાલે 90 દિવસની જેલની સજા ભોગવી છે. અમે નિર્દેશ કરીએ છીએ કે કેજરીવાલ વચગાળાના જામીન ઉપર મુક્ત થાય. અમે જાણીએ છીએ કે તેઓ ચૂંટાયેલા નેતા છે. 9 એપ્રિલે દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલની ધરપકડને યોગ્ય ઠેરવી હતી અને આ નિર્ણય સામે કેજરીવાલ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા હતા. આ પછી 15 એપ્રિલે સુપ્રીમ કોર્ટે કેજરીવાલની અરજી ઉપર ઈડી પાસેથી જવાબ માંગ્યો હતો. નસવાડી નજીક નારાયણ પેટ્રોલ પંપ ઉપર તરબદા ધવલ હસમુખભાઈ ટેન્કર ઉપર ડ્રાઇવિંગ કરતો હતો. તારીખ 7ના રોજ વડોદરા મંજુસર જીઆઈડીસીમાંથી પેટ્રોલ ભરી પરત નસવાડી આવતા ડ્રાઈવરને પેટ્રોલ પંપના માલિકે પોતાની ઓફિસમાં બોલાવી ડ્રાઈવર ઉપર રૂપિયા 15 લાખની કિંમતના પેટ્રોલ અને ડીઝલની ચોરીનો આક્ષેપ લગાવીને તેને પેટ્રોલ પંપની ઓફિસમાં પૂરી દીધો. એક દિવસ પછી ભૂરા રંગની ગાડીમાં ડ્રાઈવરને જબરદસ્તી બેસાડી બોડેલી તાલુકાના તાડકાછલા ખાતે નારાયણ જીનમાં લઈ ગયેલ અને એક રૂમમાં પૂરી હરિકુમાર નારાયણ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણીએ ડ્રાઈવરને નિર્વસ્ત્ર કરી ઢોર માર માર્યો અને 3 દિવસ સુધી જમવાનું અને પાણી ન આપ્યું. અપહરણ કરનારાઓ આટલેથી જ ન અટક્યા અને ત્રણેય ભેગા મળી ડ્રાઈવરના મોઢામાં લઘુશંકા કરી તેને પીવડાવી. અપહરણ કરનારાઓએ માર મારીને રૂપિયા 15 લાખ તેના પરિવાર પાસે ફોન કરીને માંગ્યા. ખંડણી માંગ્યા બાદ પણ તેને પૈસા ન આવ્યા ત્યાં સુધી માર મારતા આ સમગ્ર ઘટનાની જાણ તેના પરિવારને થતાં તેઓ તેને શોધવા ગયા. જ્યારે સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ અપહરણ કરનારાઓ ડ્રાઈવરને પોલીસ સ્ટેશન લાવતા મહિલાઓ અને ગ્રામજનો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા.
કુમાર હસમુખભાઈ. અને મને બોડેલી 2 દિવસથી 3 દિવસથી પૂરી મૂકીને માર્યો હતો, બરાબર. ટિફિન આવેલું તે બી નાખી દીધેલું, જમ્યા આવેલું નહીં. અને આ બહુ માર્યો હતો હાથમાં. અને જે મારો ગુનો છે એ મેં કબૂલ કર્યો હતો.
છોરા, તારો શું ગુનો છે?
ડીઝલ કાઢતા મેં પકડાયો હતો, એ ગુનો મારો કબૂલ કર્યો હતો.
ને તને કોઈ માર્યો જીનમાં પૂરીને?
અને જેમાં કોઈ મને કેમેરા બેમેરા બંધ કરીને રૂમમાં પૂરીને મને માર્યો હતો, બરાબર.
કોઈ કોઈ?
જગ્ગુભાઈ, પોપટભાઈ એમને મને માર્યો હતો. ચાલે એ બિલકુલ હાલત નથી, પણ આ જર્સી બરસી બધું બદલાઈ કાઢ્યું હતું, લોહી બોહી બધું લાગેલું જ હતું એમને. પણ પછી મને 2 દિવસ જમવાનું આપ્યા. પછી મારી ઘેરથી મારી છોકરા અને મારી વાઈફ બધા આવ્યા હતા, પણ બતાવ્યો બી નહીં મને 2 દિવસ. અને પછી કે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ, એથી પછી પાછી વચ્ચેથી ગાડી વાળીને પછી પાછો બોડેલી લઈ જાય.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આવેલો જયનારાયણ પેટ્રોલ પંપ છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જયનારાયણ પેટ્રોલ પંપના ડ્રાઈવરને અહીંયા એક દિવસ અપહરણ કરી રાખવામાં આવ્યો હતો. અહીંયાથી 3 દિવસ બોડેલી ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેને જે આ પેટ્રોલ પંપના ભાગીદારો છે તેઓએ મઢોર માર મારી અને તેને પેશાબ પીવડાવ્યો હતો, જેની ફરિયાદ નસવાડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. 4 જણા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. અહીંયા મહત્વની બાબત એ છે કે આ જે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપનો ડીઝલનું ટેન્કર ડ્રાઈવર ચલાવતો હતો અને છેલ્લા 2 વર્ષથી નોકરી કરતો હતો, જેને ડીઝલ ચોરી કરી હોવાનો આક્ષેપ કરીને આ પેટ્રોલ પંપના માલિકો તેને ગોધી રાખ્યો હતો અને અપહરણ કર્યું હતું અને 15 લાખની ખંડણી માંગી હતી. જેના પરિવારોએ નસવાડી પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસ સામે આક્રમક રજૂઆત કરી હતી અને 2 દિવસ સુધી જે ફરિયાદની કાર્યવાહી ચાલી તેની અંદર અહીંયા એક દિવસ રાખવામાં આવ્યો હતો આ પેટ્રોલ પંપની અંદર અને પછી ત્યાં અહીંયાથી જીનમાં બોડેલી તાલુકાના તાંદલજા ખાતે લઈ જવામાં આવ્યો હતો, જેની ફરિયાદ નોંધાતા આખા પંથકમાં ખળભળાટ મચી ગયો છે. જ્યારે હાલ તો પોલીસ તેની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. રફીક ધણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
સુરતના ઉધના વિસ્તારની છત્રપતિ શિવાજી શાળા એક મહિનાથી સીલ હતી. પાલિકા દ્વારા શાળાને સીલ કરવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરાઈ છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવ્યું. ત્યારે શાળાનું સીલ નહીં ખોલતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. ત્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ શાળાનું સીલ તોડી નાખ્યું. વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા મળશે કે કેમ તે હવે એક મોટો પ્રશ્ન છે. મોડલિંગના કપડાં લાઇક કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપીને લોકો સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર 3 આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓએ ફરિયાદી પાસેથી લોભામણી વાતો કરી અલગ અલગ ટાસ્ક પેટે રૂપિયા 19 લાખ પડાવી લીધા. આ અંગેની ફરિયાદ સુરત સાયબર ક્રાઇમમાં નોંધાતા પોલીસે ગુનાની ગંભીરતા જોઈને ગણતરીના જ દિવસોમાં આરોપી અંકુશ પાંડવ, પ્રેમ ડાભી, રાજ ગાંધીને ઝડપી પાડ્યા.
સંયુક્ત Police Commissioner sir, Crime Branch Surat શહેર તથા નાયબ Police Commissioner sir, Crime Branch Surat શહેરની સૂચનાથી સુરતના લોકોને, સિટીઝન્સને એમની સાથે સાયબર ફ્રોડ કરતા આ ગુનેગારોની વિરુદ્ધ ગુનો નોંધી એમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ગુના નંબર 44 નોંધવામાં આવેલ. સદર ગુનામાં ટાસ્ક ફ્રોડ ફરિયાદીને આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત ફરિયાદી સાથે લગભગ 19 લાખ જેટલી મોટી રકમની છેતરપિંડી આચરવામાં આવી હતી. એમાં ફરિયાદીને અલગ અલગ પ્રકારના ટાસ્ક આપવામાં આવ્યા હતા, જેમાં મોડેલિંગના ફોટાને એમ રિવ્યૂ કરવા માટે એમને એક લિંક મોકલવામાં આવી હતી અને એના બદલામાં એમને સારું એવું કમિશન મળશે એ પ્રકારની લાલચ આપવામાં આવી હતી. શરૂઆતમાં ફરિયાદીને 2450 જેટલા રૂપિયા એમને કમિશન આપીને, એમને લાલચ આપીને, લગભગ ત્યાર પછી અલગ અલગ બહાના હેઠળ 19,79,550 રૂપિયા જેટલી રકમ એમની પાસેથી ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ પડાવવામાં આવેલ હતી. સદર ગુનાની અંદર સુરત સિટી સાયબર સેલ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં આવેલ હનુમાનગાળા મંદિર સામે વન વિભાગ દ્વારા હેરાનગતિ કરવામાં આવતા હોવાના આરોપ સાથે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાંભાથી 15 કિલોમીટર દૂર મધ્ય જંગલમાં આવેલ હનુમાનગાળા મંદિરમાં વન વિભાગ દ્વારા આશ્રમમાં રાત્રિના સમયે કોઈને રોકાવા ન જણાતા ભક્તોમાં રોષ ફેલાયો. ત્યારે ખાંભા શહેરના વેપારીઓએ સ્વયંભૂ વેપાર ધંધા બંધ રાખીને આ રોષને વ્યક્ત કર્યો. સુરતના ઉધના વિસ્તારની છત્રપતિ શિવાજી શાળા એક મહિનાથી સીલ હતી. પાલિકા દ્વારા શાળાને સીલ કરવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરાઈ છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું. ત્યારે શાળાનું સીલ નહીં ખોલતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. ત્યારે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ શાળાનું સીલ તોડી નાખ્યું. વિદ્યાર્થીઓને શાળામાં અભ્યાસ કરવા મળશે કે નહીં તે હવે એક મોટો પ્રશ્ન છે.
વિદ્યાર્થીઓનો રોષ હતો. રોજે રોજ આવીને મને પણ પર્સનલી મળીને આ લોકો રજૂઆત કરતા હતા કે ભાઈ, એવી રીતે એટલે કેટલા દિવસ સુધી આ ચાલશે? અમારે સ્ટાફ તરફથી અને મારી તરફથી એ જ એમને માગણી હતી કે ભાઈ, અમારી રજૂઆત ચાલે છે, ટ્રસ્ટ એમાં પ્રયત્નો કરે છે. આપણા હાથમાં કાયદાકીય દૃષ્ટિએ આપણા હાથમાં કંઈ નહીં હતું. આપણે વેટ જ કરવાનું હતું કે જે પણ નિર્ણય આવે એ કાયદાકીય રીતે આવે, સુખદ નિર્ણય આવે અને વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં આવે, એ જ મારી માગણી હતી. પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, આ વાલીઓનો રોષ હતો. એના પછી જે પણ દુર્ઘટના થઈ છે, મેં એને દુર્ઘટના જ કહું છું કે આ કોઈ પણ રીતે હું એને સમર્થન આપી શકતો નથી. અમારે સ્ટાફ પણ એને સમર્થન નહીં આપશે અને સંસ્થા પણ નહીં આપે, કારણ કે સંસ્થા પણ કાયદાકીય રીતે જ લડત આપી રહી હતી અને એમાં પણ જે નિર્ણય આવવાનો હતો તે નિર્ણયની અમે રાહ
क्योंकि ये लोग हमें यहाँ से वहाँ, यहाँ से वहाँ घुमा रहे, सिर्फ यहाँ जाओ वहाँ जाओ, कोई भी सपोर्ट करने के लिए तैयार नहीं है। फिर हम किसी के लिए क्यों ये करें? या फिर हमने सील तोड़ डाला, इसलिए हमारा सबका दिमाग, सब सर भी बोल रहे कि आप घर जाओ, 2 दिन रुको, ऐसे वैसे। फिर हम क्यों रोके? हम लोग क्या पागल है क्या इतने दिन? हमारी मांग यही थी कि स्कूल चालू करो, फिर आपका जो केस है आप अपना चालू रखो, फिर स्कूल भी चालू रखो उसके साथ। आपको अगर बंद ही करवानी तो अगले साल बंद करा दो, एडमिशन मत लो अगले।
અકસ્માતોની સંખ્યા હાલ વધી રહી છે, ત્યારે સુરતમાં વેસુ કેનાલ રોડ ઉપર બેફામ ગતિએ દોડી રહેલી ઓડી કારના ચાલકે દસેક વાહન ચાલકોને અડફેટમાં લીધા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા 3 વ્યક્તિઓને 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો આણંદમાં અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે 7 વાગ્યાની આસપાસ ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રકની પાછળ ઘૂસી ગયેલા ટ્રકની કેબિનમાં આગ પણ ભભૂકી ઉઠી, જેથી ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવી ઘાયલોને સારવાર અર્થે ખસેડ્યા. તો આ તરફ પાટણમાં રાધનપુર સમી હાઈવે ઉપર મોડી રાત્રે આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં 4 વ્યક્તિઓના મોત નિપજ્યા તો 10થી પણ વધુ મુસાફરો ઘાયલ થયા. આ ઘટનાની જાણ થતાં જ રાધનપુર પોલીસ, એમ્બ્યુલન્સ અને સેવાભાવી લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે ઉપર કાનપરાના પાટિયા પાસે એસટી બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આજે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ત્યારે તાપીમાં ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદને પગલે ડેમમાં પાણીની આવક થઈ છે. હાલ ડેમમાં 11,685 ક્યુસેક પાણીની આવક તો જાવક 600 ક્યુસેક નોંધાઈ છે. ડેમની સપાટી 309.98 ફૂટ ઉપર પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી 345 ફૂટ છે. તો નવસારીમાં પણ વહેલી સવારથી જિલ્લાના 6 તાલુકામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો તાપીમાં વ્યારાનગર ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વ્યારા, વાલોડ, ડોલવણ તાલુકામાં વરસાદી માહોલ જામતા સ્થાનિકોમાં ખુશી જોવા મળી. તો બીજી બાજુ બારડોલીમાં બારડોલી, મહુવા, પલસાણામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામતા અલંકાર તેન રોડ ઉપર આંબલીનું તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું, જેના કારણે એક તરફના માર્ગ ઉપર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. જોકે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમે વૃક્ષને માર્ગ ઉપરથી હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર લખી પાટણ શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટર ન નાખવાની રજૂઆત કરી છે. ધારાસભ્ય કિરીટ પટેલનું કહેવું છે કે જે શહેરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે ત્યાં ઊંચા વીજ બિલ આવતા હોવાની ફરિયાદો ઉઠી છે અને સ્માર્ટ મીટર મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન પણ ચાલી રહી છે. તેમ છતાં પાટણમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે તાજેતરમાં જ રાજ્ય સરકારે થોડા સમય પહેલા જ કરોડોના ખર્ચે મીટરો બદલ્યા છે, ત્યારે શા માટે આ મીટર બદલવામાં આવી રહ્યા છે તેનો જવાબ સરકાર પાસે નથી. તેવામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જિલ્લામાં શરૂ કરાતા પાટણ શહેર અને જિલ્લામાં જો સ્માર્ટ મીટરો લગાવાશે તો લોકોને સાથે રાખીને ઉગ્ર વિરોધ કરાશે તેવું કિરીટ પટેલે જણાવ્યું.
મેં રાજ્યના ઉર્જા મંત્રીને એક પત્ર લખી અને પાટણ શહેર અને પાટણ જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ના નખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી અને પ્રજાને પણ કોઈ તકલીફ નથી જે લગાવેલા છે મીટરોથી. તો શા માટે કરોડોનો ખર્ચ કરી અને આ મીટરો નાખવામાં આવે છે? મીટરોની અંદર પણ વીજ બિલ ઊંચા આવવાની ફરિયાદો સમગ્ર રાજ્યની અંદર જ્યાં જ્યાં પણ મીટર નાખ્યા ત્યાં મળી છે. ત્યારે પાટણ જિલ્લા એ પછાત જિલ્લો છે, સામાન્ય મને મધ્યમ પરિવારના લોકો અહીંયા રહે છે. પાટણ શહેરની અંદર પણ લારી ગલ્લા ચલાવી અને આજીવિકા મેળવતા મોટાભાગના વેપારીઓ છે, કોઈ મોટા ઉદ્યોગ ધંધા નથી. તો શા માટે પાટણ શહેર અને પાટણ જિલ્લામાંથી શરૂઆત કરવી એ યોગ્ય નથી? અને અમારો વિરોધ કરવા છતાં, અમારી રજૂઆત છતાં પણ પાટણ જિલ્લાની કે શહેરની અંદર સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પ્રજાને સાથે રાખીને અમે વિરોધ કરીશું. એની પણ અમે
સાબરમતી નદીમાં થતા પ્રદૂષણને લઈ Gujarat હાઈકોર્ટમાં થયેલી અરજી મામલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં આવેલા 16 એસટીપી પ્લાન્ટમાંથી કેટલાક પ્લાન્ટ યોગ્ય રીતે કાર્ય ન કરતા હોવાનો જવાબ રજૂ કરાયો હતો. જે બાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ 16 એસટીપીનું ટ્રીએબિલિટી સ્ટડી કરવામાં આવશે. પ્લાન્ટ કેટલીક ક્ષમતાથી કામ કરે છે, કેટલું પાણી ટ્રીટ કરે છે, ટ્રીટ કર્યા બાદ કેટલા પેરામીટર સુધી પાણીનો નિકાલ થાય છે, વગેરે અંગેનો વિગતવાર સર્વે કરી મ્યુનિસિપલ કોર્પોરેશનને રિપોર્ટ સોંપવામાં આવશે. જેમાં રાજ્ય સરકારની જીઆઈટીસીઓ કંપની પાસે સર્વે કરાવવા માટેની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન 16 સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કાર્યક્ષમતા રિપોર્ટના સ્ટડી સર્વે માટે એએમસી દ્વારા પ્રતિ પ્લાન્ટ દીઠ 2 લાખ એમ કુલ 34 લાખનો ખર્ચ પણ કરવામાં આવશે. રાજ્ય સરકારની Gujarat Industries and Technical Consultancy Organisation Limited company પાસે આ સર્વે કરાવવામાં આવશે. કંપની દ્વારા એસટીપી પ્લાન્ટમાં શહેરનું ગટરનું કેટલું પાણી આવે છે, પ્લાન્ટની કાર્યક્ષમતા કેટલી છે, પાણીના ઇન્કમ અને આઉટકમ તેમજ તેના આઉટફ્લો અંગેની પણ વિગતવાર માહિતી મેળવવામાં આવશે. એસટીપી પ્લાન્ટનો સંપૂર્ણપણે વિગતવાર સ્ટડી કરવામાં આવશે. ઓગસ્ટ 2024 સુધીમાં શહેરના 10 જેટલા એસટીપી પ્લાન્ટનો સર્વે પૂર્ણ કરાશે. બાકીના 6 એસટીપી પ્લાન્ટ સપ્ટેમ્બર 2024 સુધીમાં સર્વે કરી રિપોર્ટ સોંપવામાં આવશે. કંપનીના રિપોર્ટના આધારે આગામી દિવસોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના એસટીપી પ્લાન્ટને અપગ્રેડ કરવા અને તેમાં સુધારા વધારા કરવા વગેરે અંગેના નિર્ણયો પણ લેવામાં આવશે.
એફટીપી પ્લાન્ટના જે પણ વોટર હોય, ટ્રીટેડ થયા પછીની સેન્ટ્રલ લેબોરેટરી દ્વારા તેની ચકાસણી કરવામાં આવતી હતી. આજના કોર્પોરેશનની અંદર જીટકો જે રાજ્ય સરકાર માન્ય સંસ્થા છે તેને પણ આપણે સેમ્પલ લેવા માટેનું એની જે આપણે વાત કરીએ કે મંજૂરી આપવામાં આવી છે. તેના પર કોર્પોરેશનમાં માટે પર એફટીપી 2 લાખ પ્લસ જીએસટી 16 એફટીપીના સેમ્પલો જીટકો સંસ્થા દ્વારા પણ તેના ટીડીએસ છે, તેના આપણે વાત કરીએ કે અલગ ઓડી, બીઓડી, આ તમામ ગેરી જે પેરામીટર્સ છે, આ સંસ્થા પણ જે રાજ્ય સરકાર માન્ય છે, અલગ અલગ જગ્યાએ જે પણ રિવર હોય, બીજી જગ્યાના હોય, સેમ્પલ ચેક કરતી હોય છે. આજે કોર્પોરેશન દ્વારા આ સંસ્થાને પણ એફટીપીના જે સેમ્પલ છે તેને ચેક કરવા માટેની અનુમતિ આપવામાં આવી છે, જેના પર મહાનગર 34 લાખનો ખર્ચ કરશે. મહાનગરની પોતાની સ્વતંત્ર લેબોરેટરી છે, તેના દ્વારા પણ પેરામીટર્સ જે સાબરમતીમાં એફટીપી પ્લાન્ટમાં જે પાણી ટ્રીટ ત્યાં છોડવામાં આવે છે તેના પેરામીટર્સ નક્કી કરવામાં આવે છે. આજે એક એડિશનલ કંપની જે રાજ્ય સરકાર જ નોમિનેટેડ છે, રાજ્ય સરકારની કંપની છે જીટકો, એને 16 એફટીપીનું કામ, એના પેરામીટર્સ બીઓડી, સીઓડી, તદુપરાંત એના ટીડીએસ છે, આવા અલગ અલગ પ્રકારના જે પેરામીટર્સ હોય છે એફટીપી પ્લાન્ટમાંથી પાણી ટ્રીટ કર્યા પછીના, એને નિયુક્ત કરવામાં આવી છે. તેના માટે મહાનગરે 16 એફટી પ્લાન્ટના લગભગ 34 લાખ રૂપિયા જેટલી ફી જીટકોને ચૂકવશે.
અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન પાર્કિંગની સમસ્યા વધી રહી છે, ત્યારે હવે પાર્કિંગની સમસ્યાને દૂર કરવા માટે મુંબઈની જેમ પોડિયમ પાર્કિંગ બનાવવામાં આવશે. હવે ત્યાં 2થી વધુ બેઝમેન્ટ પાર્કિંગની જગ્યાએ હવે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગ એટલે કે પહેલા અને બીજા માળ ઉપર પાર્કિંગની મંજૂરી આપવામાં આવશે. શહેરમાં એસજી હાઈવે અને એસપી રિંગ રોડ ઉપર સહિત કુલ 22 જેટલી હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની પરવાનગી આપવામાં આવી છે. શહેરમાં સોસાયટીઓને ફ્લેટમાં વધતા જતા વાહનો અને આ પાર્કિંગની સમસ્યાને લઈને બેઝમેન્ટ પાર્કિંગ માટે જમીનને ખૂબ જ ખોદવી પડે છે અને 2થી 3 બેઝમેન્ટ બનાવવાની જરૂરિયાત પડે છે. તેની જગ્યાએ હવે પાર્કિંગ માટે મુંબઈની જેમ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની સુવિધા પણ અમદાવાદમાં થઈ શકશે. 4000 ચોરસ મીટરથી વધુ પ્લોટ એરિયા ધરાવતા પ્લોટમાં અને 25 મીટરથી વધુ ઊંચાઈના બિલ્ડિંગોમાં પોડિયમ પાર્કિંગની મંજૂરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે. હાલ ઉત્તર અને પશ્ચિમ ઝોનમાં 12, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 4, પશ્ચિમ ઝોનમાં 3, પૂર્વ ઝોનમાં 2, દક્ષિણ ઝોનમાં 1 ઇમારતને મંજૂરી આપવામાં આવી છે.
અમદાવાદ મહાનગરની અંદર દિવસે દિવસે સતત પ્રગતિ કરતું રહે છે. સાતે ઝોનની અંદર અલગ અલગ ડેવલપરો દ્વારા અલગ સ્કીમો આવી રહી છે અને મહાનગરનું એક વર્ટિકલ ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે. પરિણામે પાર્કિંગની અનેક સમસ્યાઓ થતી હોય છે. પરિણામે અમદાવાદ મહાનગરની અંદર 4000 ચોરસ મીટર કરતા વધારે જે પ્લોટ આવેલા હોય છે અને ત્યાં આગળ 45 મીટર, 15 માળ કરતા વધારે, 20 માળ કરતા વધારે જે ઇમારતો જે સ્કાય લિમિટ તરફ જઈ રહી છે, 25 માળ, 30 માળ, તો એના માટે પોડિયમની સુવિધા મળે એટલે ગ્રાઉન્ડ લેવલ ઓછું થાય, નીચે ગ્રાઉન્ડ લેવલ ઓછું ખોદાય તે માટે બેઝમેન્ટ 1, 2 તદ ઉપરાંત એની ઉપર પોડિયમ આપવામાં આવે અને પોડિયમમાં જેટલી હાઈટ જતી હોય છે એટલી હાઈટ ડેવલપરને ઉપર એક માળ વધારે આપવામાં આવે. પરિણામે તેનાથી આપણે વાત કરીએ કે જમીન પણ ઓછી ખોદાશે. તદુપરાંત જે ટ્રાફિકની સમસ્યા થાય છે, સોસાયટીની બહાર, મલ્ટી સ્ટોરીઝ બિલ્ડિંગની બહાર જે વાહનોની સમસ્યા સર્જાતી હોય છે, આ પોડિયમની સુવિધા આપવાને પરિણામે આ વાહનની જે આપણે તકલીફ પડતી હોય છે, ટ્રાફિકની તકલીફ પડે છે, એમાંથી રાહત આપણને મળશે. અમદાવાદમાં હાલ અલગ અલગ 7 ઝોનની જો ગણતરી કરવામાં આવે તો 7 ઝોનની અંદર ટોટલ 22 ઇમારતોને પોડિયમની સુવિધા આપવામાં આવી છે. એમાં સૌથી વધારે સુવિધા નોર્થ વેસ્ટ ઝોનની અંદર 12 ડેવલપર, 12 પ્રોજેક્ટ છે, એને આ પોડિયમની સુવિધા આપવામાં આવી છે. અને ત્યાર પછીના ક્રમે દક્ષિણ પશ્ચિમ ઝોન છે, એની અંદર 4 આપણે વાત કરીએ કે બિલ્ડિંગોને આ પોડિયમની સુવિધા આપવામાં આવી છે. આમ પોડિયમ એ અમદાવાદમાં એક નવો કોન્સેપ્ટ છે. ટ્રાફિકની સમસ્યા, સોસાયટીની બહાર વાહનોનું પાર્કિંગ ઓછું થઈ શકે, તદુપરાંત પોડિયમનો સોસાયટી પોતે ઉપયોગ પણ કરી શકે એ માટે અમદાવાદ મહાનગરના ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા આવી સ્કીમોને પણ મંજૂરી આપવામાં આવી છે. ચોક્કસ જે મલ્ટી સ્ટોરીઝ કોમર્શિયલ બનતું હશે તેમાં પણ પોડિયમની સુવિધા હશે. તદુપરાંત જે બિલ્ડિંગ રેસિડેન્સ હશે 15 મીટર કરતા વધારે, એ તમામ બિલ્ડિંગોને આના પોડિયમનો લાભ મળશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.